વરાછામાં આવેલા જીએન બ્રધર્સ નામની હીરાની પેઢીમાંથી ભાગીદારો ઊંચી કિંમતનો માલ દલાલોને વેચી રોકડે કરી લેતા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. હાલ વરાછા પોલીસમાં ઠગાઈની ફરિયાદ નોંધાવા પામી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછાના કિરણ બિલ્ડિંગમાં જીએન બ્રધર્સ હીરાની પેઢીમાં બે ભાગીદારે બે કર્મચારી અને બે હીરા દલાલ સાથે મળી રફ હીરાના માલ બદલી નાખી કુલ ચાર કરોડની ઠગાઈ આચરી છે. ભાગીદાર ઈશ્વર ખૂંટે ફરિયાદ આપતા વરાછા પોલીસે ભાગીદાર રૂપે વિજય ઉર્ફે વીડી ધીરુ બદરખિયા, જીનેશ કાકડિયા તથા કર્મચારીઓમાં ગૌતમ કચડિયા, પ્રકાશ સોજિત્રા, દલાલો ધીરુ બદરખિયા અને બિપિન તળાવીની સામે ગુનો નોંધ્યો છે. છ આરોપીઓમાંથી ચારની ધરપકડ પોલીસે કરી છે. અંગે વધુમાં પોલીસે જણાવ્યું હતું કે હીરાની પેઢીમાં ઈશ્વરભાઈ ખૂંટ સહિત અગિયાર ભાગીદારો છે. ફક્ત કિરણ જેમ્સમાંથી રફ હીરા લાવી પ્રોસેસની કામગીરી કરી પરત હીરા જમા કરાવતા હતા. ભાંડો તેનો ફૂટી જતા ભાગીદારો અને કર્મચારીને પૂછતા વિજય બદરખિયા ઉર્ફે વીડીએ એપ્રિલ બે હજાર એકવીસથી એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં હિસાબ પ્રમાણે એક કરોડ ત્રીસ લાખનું ચીટિંગ કર્યું, જ્યારે બીજા ભાગીદારો જિજ્ઞેશ ઉર્ફે કેકે પણ આ સમયમાં ચાલીસ લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું. ઉપરાંત કંપનીમાં કામ કરતા ગૌતમે છપ્પન લાખ સુડતાલીસ લાખનું, પ્રકાશ ઉર્ફે પીએસએ એક કરોડ પંચોતેર લાખનું ચીટિંગ કર્યું છે. ઊંચી કિંમતનો હીરાનો માલ ધીરુ બદરખિયા અને બિપિન તળાવીને વેચવા માટે આપતા હતા. એપ્રિલ બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં બંને ભાગીદારે બે કર્મચારીઓ સાથે મળી રફ હીરાની ઊંચી કક્ષાનો માલ બદલી નાખી તેને બદલે હલકી કક્ષાનો માલ પ્રોસેસની કામગીરી કરી પરત કરી દેતા હતા. જે માલ જમા કરાવતા હતા તેમાં ફેરફાર આવતો હતો, જેથી અન્ય ભાગીદારોની શંકા ગઈ હતી. આથી ભાગીદારે તેના બે ભાગીદારોને પર વોચ રાખી હતી, જેમાં દિવાળીના સમયે રફ હીરાના માલમાં ફેરફાર આવતા બંને ભાગીદારો અને બે કર્મચારીનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. આ બાબતની પોલીસ ફરિયાદ થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.